પાણીપુરી, મીરાની પાણીપુરી ખાવી હોય તો આવી જાઓ. મીરાને એકલે હારું પાણીપુરી બનાવીશ, ફક્ત મીરા માટે સ્પેશિયલ.
મસાલા જાજા રહ્યા ને
જો, જોરદાર.
ખુશબુ ની ખુશબુ.
હા
આજ 5 દી થયા, મેં નિહરવા નથી દેતો.
હા, પણ સારું ના, જો વીજળીનો ચમકારો.
આગળ કડાકો થાય.
હો વાગડી.
આમ કર્યો, આમ કર્યો, આમ કર્યો.
કેમ પણ પાછું
હા, પણ થોડી મજા આવે ને તો પછી.
હા હા, મજા છે. આ જો હી 28 વર્ષ થયા.
આવી વળતી છે ભાઈ.
અર્જુન પરવા વિડિયા જોવે ને એક ભાઈ એ ગયો તો કે હમણે અર્જુન ને આપો.
હા
અમે કહો અર્જુન ને તમે લાખો રૂપિયા આપો ને તો અમારી વાડી મૂકે ને અર્જુન કઈ એ જાય.
હા, આટલા વરસ રહ્યો એટલે ક્યાંય જાય પછી હાંકરાઈ ને બીજે ક્યાંય.
હા, તો એવું હે ભંડારાને કે તો જે હે ને વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે ને હવે હે ને માં કામ કીએ માની હું આપીએ છીએ પણ રોગો.
મણી નો આવડે બોલતો. મણી મણી હાથમાં રાખે, હા, હાથમાં રાખે જ બોલવાનું.
હા હા, હાથમાં રાખે બોલવાનું. હે હા, તાર કામ ના
અમે
હા, બહુ મોજ.
મોજે મોજ છે કે.
તે રૂપારો પવન આવે તે પંખો પણ જ ચાલુ કરવાની જરૂર.
હા, રૂપારો ઠંડો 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 પવન આવે. હા, ને લીલા લહેર છે ને, લીલા લહેર.
હમ. હા.
બાપા ને બેઠા અહીંયા. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ અને ઘર ઘર વરસાદ. તો જુઓ સવારની વરસાદની મોજ તમને બતાવવા હમણાં કે આજે અત્યારે વાગ્યા કેટલા ખબર છે? વાગ્યા લગભગ હા 8 નથી થયા. આજે 8 નથી વાગ્યા. ચાય પાણી હમણાં પીએ લીધા, લગભગ 7:30 વાગે, 7 સાડા સાતે ચાય પાણી પીધા અને અહીંયા બેઠા હતા. એટલે ધીરો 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 ચાલુ હતો વરસાદ ને પછી હે ને આગળ આવ્યો જોરદાર. એટલે હવે આમાં તમે કહો કે તમે અહીંયા આવજો ને હાલો જાઓ ને બારે બાર જઈએ ને બતાવીએ ને તમે ક્યાં બતાવીએ? હમણાં આમાં વરસાદ બતાવીએ તમને. વરસાદની મોજ છે અટાણે તો ભાઈ. હા, અમારે અર્જનભાઈ બેઠા નકર તો એ બેહે ને જ. હે, વરસાદી બેહાડે અર્જન નહીં પણ. બસ જો આગળ ચાય પાણી પીધા, ચાય પાણી પીએ ને પછી મેં કીધું હવે હે ને થોડોક ભંડારાને બતાવીએ કે આ વરસાદ પડે છે, બહુ ફૂલ વરસાદ પડ્યો. આ તો ઓછો થઈ ગયો થોડોક, બાકી પહેલાં તો આગળ પડતો હતો હાંબીલાધાર વરસાદ હતો, મુશળધાર. કે કલ્પના બહારની વાત છે. એટલે લગભગ હે ને ઓછામાં ઓછું કંઈ નહીં તો 20-25 ઇંચ તો વરસાદ પડી ગયો અત્યાર સુધીમાં, ને હજી તો ચાલુ જ છે. લ્યો, અમારે માતાજી આવ્યા.
ગુડ મોર્નિંગ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
મહાદેવ.
પણ બહુ મજા હે હમણાં ભાંડડાની કે જોવો કેવી મજા હે.
હમ હમ
મેં પડે મેં પડે મેં પડે તે કોઈ બાકી ને આથી આ બસ અડધી ઓહરી ભીંજાઈ જાય ને આ અડધામાં બેઠા અહીંયા ખાલી વાણવાળા ખાટલામાં, પણ મજા આવે કોઈ.
હા, મજા એટલે ગજબની મજા હે.
વા તો જો નો ખુલે બારી, નો ખુલે બારણું, પણ જો આ કેવું ખુલ્લામાં.
આ ઓપન તો ખરી, ઓપન વ્યૂ એમ, ઓપન વ્યૂ જો આવો ઓપન વ્યૂ હોય, હા, એટલે મજા હે.
હમ. એટલે એટલી મજા હે ને આ એટલી જ આ ખુલ્લી ઓહરીને પેક નથી કરી
ને પાછી અહીંયા ઠંડી ના લાગે ને, વાં તો ઠંડી લાગે.
ને તો આપણે તરત જ ઠંડી લાગે.
લે માય આવ્યા જો, આવો આવો આવો.
માં પણ આવ્યા
હા
આ વખતે. અમારે ઓલા બેન ને તો આવ્યા એ થોડા કામમાં હે
હા
ને. આવો આવો તમે
હા, તો વાંધો ને, આવો ને, આવો આ બાજુ આવો.
બહાર બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો.
હા,
હા, બે ભીહું અમારી ભીંજાય બારે.
હો, આ એક પેન તો આપણે છે ને એમાં સેવા
હમ. સેવા કરે બાપા. હમ. એ ખાઈ એ ખાઈ ને ઊભી ને
સેવા કરવી પણ કામ છે ને. હા, એની કઈ.
ને આ એક લીધી પછી ગાવરામાં.
હા, એટલે ઓલી એક હતી પણ એ બરાબર
એ દોવામાં બહુ ઓલી હતી.
દવામાં બહુ કઠોર હતી ને પાછી.
અર્જન પછી એક દી જાય ત્યારે બાજુવાળા દોવા આવતા તે એનાથી બહુ કઠોર હતી.
હા. હમ.
પછી આ પાસે લીધી ત્યાં તો બહુ પોસી હે.
એટલે
એક દી દોવી મારે, પણ મને આવડે દોતા પાંદડાની, કે એવું નથી કે મને નતા આવડતું.
હા હા, દોતા આવડે.
હા, હું તમને બતાવી. હા
લ્યો.
દૂધવાળા ગાય
હા,
હા
તે મને આવડે દોતા.
હા, તે દોતા થાવ તો લ્યો.
પણ આ જરાક વરસાદ બંધ થાય તો
આ India આવ્યો તો એક ભીમ બાંધેલી લીધો પછી.
હા હા, એકવાર બાંધી હતી ભીહો લે, આપણે ભારતીબેન નથી આમાં બાંધી હતી ભીહો ને ગાયું ને કેક બાંધી હતી હે, આપણે કરીએ એવું તો માણસ બ્લોગ જોવે ને કે માણસ કોણ બ્લોગ જોવે
કે આપણે એવું કરવું કે આપણે એવું કરવું હોય તો કરીએ.
કે વાથી ઇંગ્લેન્ડ થી આવ્યા નહીં કે આ જો કરે કામ એમ. હે.
હમ.
કરવું પડે એને દૂધ આ બે માંથી થાય ને દૂધ એ તો ન્યા છે દૂધ થાય.
હા હા
માં કહે કે કઈ આ પછી બધાયના દૂધ ખાવા હલબા ને હતી કે લાગટના India માં એને ઇંગ્લેન્ડમાં તમે એ કે બધી સોપુના દૂધ ખાઈ હગો.
હા.
આ કે આ ન ભાવે.
આ તો હારા આપે એ આપે, નો આપે એ ન આપે એ કે નહીં કે.
હમ. હા, એટલે ઈ તો
એટલે આપણે આ તો વાંધો ન આવે, પાડો હોય તો બિચારા હારા જ દૂધ આપે.
પાડોશી તો વાંધો નથી રે, વાડીઓમાં વાંધો નથી રહેતો એથી.
આ વાડીઓમાં વાંધો, બાકી ઓલા લગવાન બાંધવા હોય ને બિચારા એ ન હોય.
હા, ઈ તો બીજા ક્યાંથી હોય, એ પોતાનું માન માન પૂરું કરતા એને તો એ કમાવવું હોય ને
એટલે એને તો ગમે એટલું કહે તો એ પાણી એ પાસે એ કહે કે ભીમું પાણી બહુ પીએ ગયું થયું કે ગાય.
પાણી બહુ જો લ્યો.
જો માઈ ટીવી ચાલુ કર્યું. હા, એ કે જરાક સાંભળતા ને તો અવાજ વધારે રાખે.
હા, એટલે લાઈટ છે એટલું સારું છે કે લાઈટ છે, ઇન્ટરનેટ તો બહુ નહોતું આવતું એટલે બાકી લાઈટ છે.
લાઈટ હે.
ઇન્ટરનેટનો પ્રોબ્લેમ શું થયો કે જીઓના ટાવર ઉપર કે વીજળી પડી છે એમ કહે, આપણે કઈ ખબર છે ને, આપણે કઈ સાંભળ્યું ને.
કે બધા ખબર નથી. હા, આગળ ને મારા અર્જુનભાઈ પાસે વાતો કરાવી. હાલો, જો કરે તો ભંડોળાવને કે.
હા હા હા, એ તો કરે તો થાય બાકી તો.
અર્જુન મજામાં?
હા, મજામાં મજામાં.
કેવોક મજામાં? કે જોઈ
જો મેં નથી નિહાળવા દેતો, કામ નથી કરવા દેતો, કામ નથી કરવા દેતો મેં,
ને જ કરવા દે તો
હમ
હાલા પકડીને બોલે, કામ નથી કરવા દેતો તો તમારા અર્જુનભાઈ કામ જ કરવું જોઈએ, બે હું જ ન હોય
હમ
કામ નથી કરવા દેતો મેં.
એને મજા નથી આવતી.
હા,
એને
આજ 5 દી થયા મેં નિહરવા નથી દેતો.
પણ સારું ના જો વીજળીનો ચમકારો.
જો આગળ કડાકો થાય.
ઓ વાગડી, વાહ,
હા એમ કર્યો, હા એમ કર્યો, હા એમ કર્યો.
કેમ પણ બાકી.
હા, પણ થોડી મજા આવે ને
હા હા, મજા છે.
હા,
તો પછી.
આ જો હી 28 વર્ષ થયા.
28 વર્ષથી છે ભાઈ,
અર્જુન પરવા વિડિયા જોવે ને એક ભાઈ એ ગયો તો કે હમણે અર્જુન ને આપો.
હા
અમે કહો અર્જુન ને તમે લાખો રૂપિયા આપો ને તો અમારી વાડી મૂકે ને અર્જુન કઈ એ જાય
હા, આટલા વરસ રહ્યો એટલે ક્યાંય જાય પછી હાંકરાઈ ને બીજે ક્યાંય
ક્યાંય જાય નહીં, ક્યાં જાય?
જાય નહીં ભાઈ. ના ના,
હે
ને અર્જુન એના પરિવારને આથી જ લઈ જવાય વાડીએથી જ બતાવીને કાંઈ કે બિચારાને હામતા હોય બધા.
હમ ઓ
બેક માતાજીની પરણ આવે દીધી ને બેક બાકી હતી, એ પણ ધીરે ધીરે પરણે જાય કે.
હમ
ધીરે ધીરે પરણી જાય. તો હજી નાની છે,
હા હા, ને આ એટલે હગા હે તો ટેકો નહીં દે.
ઠેકો તો મારીએ ને. હા,
આ કામ મોટી વાત છે.
હા, તો એવું હે,
હમ એટલું કામ માણસ કરે, નકર માણસને અત્યારે કામ કોઈ કરવું નહીં. પેલી વસ્તુ તો
કામ કરવું ને બંધનમાં નથી રહેવું
રજા આપી દે ને એવી રીતનું કામ કરવું માણસને, આ બંધીમાં રહેવું ને.
બંધીમાં નથી રહેવું ને પાછું મોડું મોડું ઉઠવું, વહેલું સવારમાં ઉઠવું નહીં, એ જલસા કરવા, ફાક્યું ખાવ્યું ને બસ, એ સિવાય બીજું કઈ નહીં.
અને જલસા કરવા. હા, જો અર્જુન ને પૂછો કે એની કોઈ દી આજુબાજુમાં વાડીઓમાં કોઈ દી ગો ને ગામમાં કોઈ દી નથી ગો એટલા વર્ષ ત્યાં કઈ પ્રસંગ આજુબાજુમાં વાડીઓમાં હોય ને તો હું કહે કે તું જા, તું જા, તું જા, કોઈ દી નહીં, એ કઈ જાતો જ નથી વાડી મૂકે.
એને કઈ ના નથી પાડતા કોઈ કે ના ના તું ન જા, પણ
એની પાડોશી આવે ને બરકે જાય કે કઈ ખવાય નહીં.
ના ના, એ કઈ નહીં, એટલે કઈ નહીં, તાર તો એટલા વર્ષ ત્યાં થયા વાડી.
હમ
એટલે એવું હે ને એને મજા હે ને એમ મા બાપની મજા હે કે એ એક બીજો દીકરો જ છે કે.
હા
હા, બોલજો એ કામ કેવું હે ભંડળાને.
હા, બીજા બધા મજામાં. જો અહીં બેઠા મેં ચાલુ છે તે.
હા હા,
હા, ચાલો ચાલો ભૂલે. હા ઇંગ્લેન્ડ વાળાને કામ કેવું કરે?
ઇંગ્લેન્ડ વાળાને કાંઈ બધા મજામાં છે કે રામ રામ.
રામ રામ. હા હા, કે ઇંગ્લેન્ડ વાળા બધા યાદ કરે થોડી બહુ.
રામ રામ કેમ બધાને કે વાલી ના થતા એને કે વેલેરા આવો.
વેલા આવો અહીંયા, હવે 2-3 વર્ષ થઈ ગયા ને થાય ભાઈને.
હા, આ વખતે જાજો ટાઈમ થઈ ગયો, પણ આવી ગઈ એવા આવશે, હવે આવવાના છે.
એ અર્જુન તો કાલે કેતો હતો કે 2 મહિનામાં આવા હું.
હા, એ વાત જ કરે બે ભાઈ જણી.
હા, તો એવું હે ભંડારાનું કે તો જે હે ને વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે ને હવે હે ને માં કામ કીએ માની ઉપર જ આપીએ છીએ પણ રોગમ.
મણી નો આવડે બોલતો. મણી મણી હાથમાં રાખે, હા, હાથમાં રાખે જ બોલવાનું.
હા હા, હાથમાં રાખે બોલવાનું. હે હા, તાર ક્યાં ના
અમે અમારે આ ઓહળી મોટી છે તે હાંક જ ન થતી, નકર નાનું મકાન હોય ને તો અટણ મૂંઝવણ બહુ આવે.
તો ત્યાં ઘણી મૂંઝવણ આવે.
હા, આમાં કઈ હાંક જ થતી ને જો પગ છે કોઈ ભીંજાતું ને કોઈનું કઈ બગડતું ને એ રીતે રે.
હા હા
હેઠું અમારે હેઠું ઉતરવું ને આ છોકરો અમારે નહીં બી આવે ગોતી.
હા, ઈ તો ભાઈ અર્જન બધું કામ કરે
અર્જન બધું કામ કરે. અમે આ ઓહરીથી હેઠા આજ શરદી થયા નથી ઉતર્યા.
તો પછી પણ એવું હે, પણ અમારે હે ને આ એક પ્રોબ્લેમ અટાણે આ કામ વાળા આવ્યા ને એ અમારે પ્રોબ્લેમ છે Gujarat.
એવું છે. ઈ એક છે. આજ 5-7 દી છે, અમે બહુ ફોનો કરીએ કે વાંથી આવી છે, વાંથી આવી છે, પણ કોઈ હા નથી પાડતી આવવા માટે.
હા,
ને કોઈની અટાણે કામ કરવાને.
બસ મેઇન કામ, મેઇન વસ્તુ એ છે,
મેન વસ્તુ એ છે કે કોઈની જેમ કંઈ કામ નથી કરવું, હાવ મજા જ કરવી.
કામ કરવું નથી. પછી હું કે પાછા કે અમારે હે ને અમારે પાસે કઈ છે નહીં, ક્યાંથી હોય પણ.
અમારે કંઈ છે નહીં, હાવ હરામનું જ ખાવું, હરામનું જ ખાવું.
હા, ના કઈ એવું થોડું હોય, તમે કામ કરે તો કઈ વાંધો ના આવે.
હા હા.
હમ તો કામ
ને પાછી અમારી વાડી છે ને થોડીક માઇલેગા રહે તે ગામની ઢુકડી હોય ને તો હજે કોક કામ વાળું પણ મળી ઘડી સાપડી આવે હગે.
હા તો
અમારી વાડી માઇલે કરે તો કોઈ આવવામાં તો બહુ તકલીફ પડે.
એટલી અંદર છે થોડીક એટલી, પણ અહીં કઈ રોડ ઉપર છે, રોડ છે કે એવું નથી ને, પણ અહીંયા સેટું બધું એમ કે સવાર ના આવે ને સાંજે ન્યુ જાય તો એ ન પુગાય એમ.
રોડ સેટું પડે, સેટું ઈ ન પૂગી હગે.
બાકી રોકાવું પડે જે આવે એમ. હમ ને આ સગવડ છે રોકાવાની, એવું નથી કે ને.
સગવડ તો ઘણી મલકની કરી પણ
હા, બાપા એ સગવડમાં કઈ બાકી નથી રાખ્યું.
બાપા દૂધ પીવા કરે છે.
હા,
બાપા દૂધ પીવા કરે.
બાપા ને જ નિયમ છે અત્યારે ચાલુ છે.
હેઠું હેઠું તો ઉતરાતું ને.
હા હા, તે નીત નિયમ તો કરવું જ પડે ને ભાઈ. હમ તો પછી કારણ કે એના ઉપર જ છે બધું જગત આખું, જે કંઈ ચાલે બધું. હમ તો એની તો પેલા નમવું પડે ભાઈ. હમ એવું હે બધું.
ના
હા, એ તો પાણી તો ચાલુ જ રહેવાનું હે.
પછી અરે પાછા તો પાંદડાને કે હે ને મળીએ થોડીક વારમાં. લ્યો વરસાદ વરસાદ હજી હવે તાર ના હે ને લગભગ આ 3-4 કલાક થઈ ગઈ. 3-4 કલાક થઈ જાય આવો ને આવો પડે. <laughs> કન્ટિન્યુઅસ પડે. મીરા
હા, ને મેં પણ ગાજે.
મેં ગાજે ને મીરા આગળ ઉઠી થોડીક વાર થઈ તા એ સા પાણી પીધા,
નાઈ લીધું.
નાહી લીધું, ખાઈ લીધું ને એવું હે ને
હા, ગાઈ લીધું. ફોનમાં બેઠી.
એવું ફોનમાં બેઠી ને બાકી છે મજા હે ને,
હા, મજા.
બહુ મજા હે, મોજ છે, મોજે મોજ છે કે.
મોજે મોજ. હા, બહુ મોજ. તે રૂપારો પવન આવે તે પંખો પણ જ ચાલુ કરવાની જરૂર.
હા, રૂપારો ઠંડો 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 પવન આવે. હા, ને લીલા લહેર છે ને, લીલા લહેર.
હમ. હા.
બાપા ને એમ બેઠા અહીંયા ને બસ નકર આજ તો જાવું હતું ને. અરે
હા.
આજ તો જાવું હતું કે અત્યારે બગોદર જવું ને કંઈક લેવીએ, કંઈક ને બધું શોપિંગ ને કરાવીએ, પણ આમાં કામ શોપિંગ ક્યાં કરવા જાય? પણ કંઈ વાંધો નહીં. હા, સારું છે. હા, જો પાંદડાની કે અત્યારે કારણ કે શેરી કોર બધા બંધ કરી દીધા, બારણા એટલી બારણા બંધ કરી દીધા કે વાસટ આવે ને એટલી. અને અત્યારે જે અમારે બનાવવું છે કેવાનું શાક ખબર છે?
કારેલા. કારેલા.
કારેલાનું. વાવ. અને કારેલાના કંટોલા ઘરના છે.
કટોલા. હા, એ તો ઘરના હે, કટોલા નવેલ હોય મતલબ.
હા, એક વેલો થયો તેમાંથી ની.
એમાં આ કાપેલ ડુંગળી નાખવી, પછી આખી ડુંગળી નાખવી ને એવી રીતના કરવાનું.
વાહ રે વાહ. એટલે
મીરાને તો શાક રોટલી એક ટાણું ખાય, એક ટાણું કંઈક બનાવી દેવું પડે.
એની વાર કંઈક બનાવવું હતું.
કાલે ભજીયા ખાધા હતા તે આજે કે મમ્મી પાણીપુરી કરી દે કે.
વાહ, પાણીપુરી લે.
હા,
ઓહો હો હો.
તો પછી એને હમણાં બટેટા કરીને પાણીપુરી કરી નાખી.
હા, તો એ કરો તો બીજું તો કામ હવે.
આવ્યો પાછો.
બાકી ત્યાં વરસાદ તો હે જ પણ.
ખાટે કર્યો.
હા, એ ત્યાં ઠાવકું વરસાદ તો સારો. હા, નકર તો કાં અમે તો વ્યાગા હોય કે અહીંયા ન હોય એ બાજુમાં. હા, તો કાંઈ જવાય નકર હોય, કેવી મજા.
હા,
એવું હોય. ઓ હો હો. પાણીપુરી ભાઈ, પાણીપુરી, મીરાની પાણીપુરી ખાવી હોય તો આવી જાઓ. મીરાને એકલે હારું પાણીપુરી બનાવીશ, ફક્ત મીરા માટે સ્પેશિયલ.
મસાલા જાજા રહે ને.
જો જોરદાર.
ખુદબૂની ખુદ છે.
હા હા હા.
હા, તો આ પાણીપુરી રૂપારી મારી મા દીકરી બનાવી ની હું મા દીકરી, આ મા દીકરીની બીજી મા દીકરી.
બીજી દીકરી.
પણ કાં અમે તો આવે ને ફહાણા સીધા તે કઈ મસાલા બસાલા ને એટલા હે નહીં, પણ ઓરાય છે જેવું હોય એવું હોય ઘરનું તો ખરું.
ઘરનું સારું, ઘરનું જેવું હોય એવું ખાઈ લેવાય.
આપણે શાંતિબેને કોમેન્ટ કરી હતી ને કે બહારનું કઈ ખાતા પીતા નહીં કે તો એટલી તો બનાવ્યું અટાણ ખવાય એવું પણ.
હા, તે બહારનું ખાધા જેવું એને થાય. હા, આપણે હો વિશ કરીએ શાંતિબેન મેરા હાજા થઈ જાય.
બસ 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 બસ, નો બસ, નો નો બસ બસ બસ.
હે, ઉપલેટા હોસ્પિટલમાં છે એટલે તો પછી
હમ. પાંદડામાં તો નાખી હોય કોક કોક.
તો આ હે ને એક ભેગું ઉથમું.
એક ભેગું ઉથમું. There we go. Good.